નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે દક્ષા ખીચી. સમાચારમાં વાત કરીએ તો હાલમાં ગરમીના કપરા દિવસો ચાલી રહ્યા છે ત્યારે ગોધરા શહેરના સ્થાનિક ઉદ્યોગપતિ ફિરદોસ કોઠી લોકોની વહારે આવ્યા.
ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારોમાં વીજ કંપની વીજ પુરવઠાના ધાંધિયા વચ્ચે સ્થાનિક ઉદ્યોગપતિ દ્વારા રહીશો માટે દૈનિક 5થી વધુ પાણીના ટેન્કરોની વ્યવસ્થા કરવામાં આવી હતી. હાલમાં ઉનાળાના ગરમીના કપરા દિવસો ચાલી રહ્યા છે, જેને લઈને સ્વાભાવિક રીતે પાણીની જરૂરિયાત વધવા પામી છે. ત્યારે ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારોમાં કેટલાક વિસ્તારો કે જ્યાં વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની ઘટનાને પગલે વીજળીના અભાવે લોકોને ગરમીમાં રહેવાની સાથે સાથે પાણીની તંગીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. વીજ પુરવઠો ન હોવાના કારણે લોકો ઘર વપરાશ કે પીવાના પાણીની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે. ત્યારે આ સ્થિતિમાં લોકોની વહારે ગોધરા શહેરના સ્થાનિક ઉદ્યોગપતિ ફિરદોસ કોઠી આવ્યા છે. ફિરદોસ કોઠી દ્વારા હાલમાં ગોધરા શહેરના પશ્ચિમ ભાગમાં આવેલા અબુ બકર મસ્જિદ, સિગ્નલ ફળિયા, ઇમરાન મસ્જિદ, ઈશા મસ્જિદ, વચલા ઓઢા જેવા વિસ્તારોમાં પીવાના પાણીની ટેન્કરની દરરોજ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ઉનાળાની ગરમીમાં પણ લોકો પાણીથી વંચિત ન રહે તે માટે તેઓ દ્વારા હાલમાં દૈનિક 5થી 6 જેટલા ટેન્કરોની અછતગ્રસ્ત વિસ્તારોમાં સુવિધા આપવામાં આવી રહી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.